હરે કૃષ્ણ મહારાજની જય. આજે હું તમને વડતાલમાં આપેલા હરિકૃષ્ણ મહારાજના પરચા સંભળાવીશ. નિત્ય આપે રણ છોડરાય પરચા વડતાલે, નિત્ય આપે છે રણ છોડરાય પરચા વડતાલે. જન જોઈ જોઈ અચરજ થાય કે પરચા વડતાલે, જન જોઈ જોઈ અચરજ થાય કે પરચા વડતાલે. નિજ દ્રષ્ટિ આગળ દાસ કે પરચા વડતાલે, નિજ દ્રષ્ટિ આગળ દાસ કે પરચા વડતાલે. ભીડ ભંજન હનુમાન પાસ કે પરચા વડતાલે, ભીડ ભંજન હનુમાન પાસ કે પરચા વડતાલે. કીધો લીમડો મીઠો દૂધ કે પરચા વડતાલે, કીધો લીમડો મીઠો દૂધ કે પરચા વડતાલે. ફળ ફૂલ પાન કરી શુદ્ધ કે પરચા વડતાલે, ફળ ફૂલ પાન કરી શુદ્ધ કે પરચા વડતાલે. જન તોડી પત્ર હંમેશ કે પરચા પડતાલે, જન તોડી પાત્ર ને હંમેશ કે પરચા વડતાલે. લઈ જાય દેશ વિદેશ કે પરચા વડતાલે, લઈ જાય છે દેશ વિદેશ કે પરચા વડતાલે. નિત્ય આપે છે રણ છોડરાય કે પરચા વડતાલે. વર્ષ એકનો આંબો બાળ કે પરચા વડતાલે, વર્ષ એકનો આંબો બાળ કે પરચા વડતાલે. ફૂલ્યો ફળ્યો છે સર્વે ડાળ કે પરચા વડતાલે, ફૂલ્યો ફળ્યો છે સર્વે ડાળ કે પરચા વડતાલે. તે જોવા ગોમતી તીર કે પરચા વડતાલે, તે જોવા ગોમતી તીર કે પરચા વડતાલે. પ્રેમાનંદ કે થાય છે બહુ ભીડ કે પરચા વડતાલે, પ્રેમાનંદ કે થાય બહુ ભીડ કે પરચા વડતાલે. નિત્ય આપે છે રણ છોડરાય કે પરચા વડતાલે. હરે કૃષ્ણ મહારાજ જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે.